ભાઈ ભાઈ આનું મારો પગ આવે છે, આનું લાગ.
મને કઈ ખોટું નહીં લાગે.
उनसे मुलाकात हो गई। छोटे लोग बहुत खुश रहते हैं, ऐसा चाचा बोले। लटक गई हूँ मैं, लटक। हाँ भाई तेरी। Hello guys, welcome to Manali day two. Vanshita Panchal અને સ્વાગત છે તમારું ડે ટુ મનાલી એપિસોડની અંદર. અને આજે અમે જઈ રહ્યા છીએ સોલંગ વેલી એન્ડ સિસુ. મળીએ ફૂલ એડવેન્ચર એક્ટિવિટી સાથે. માઉન્ટેન ઉપર સ્નો સ્નો છે. સો ચલો અત્યારે બ્રેકફાસ્ટ કરીએ છીએ અને બ્રેકફાસ્ટ કરીને સીધું નીકળી જવાનું છે, તો મળીએ. હેલો.
Hello guys.
यार आया है गाइस, चाय।
હા, આ ફીલ લઈને પી રહ્યો છે હમ
सुबह की पहली चाय होटल में और ये हमारा नज़ारा है, देखिए।
હું પાયલોટ છું, દસ પટેલ.
The Harsh Patel.
હમ
હા, અને એનું કેવું એવું છે કે તું મને વ્લોગમાં લઈશ ને તો તારી ચેનલ બંધ થઈ જશે.
હમ
તો એ દેખ લો મુખડા. હવે હું જોઉં કોણ ચેનલ બંધ કરે મારી. શું કેવું હિતા?
હું હું એક મારી દઈશ.
હવે તમારી શિબલા દમ નહીં તમારામાં.
શિબલી.
તમે ખાલી વાતો કરો, તમે વાતો કરો ખાલી, તમારી તેવડ નથી.
એટલે આ તેવડની વાત ન કર, આ તો ઘરની છો એટલે જવા દઈએ.
એ હવે રેવા દે ને.
શિબલી.
અમે અહીંયા આવ્યા છીએ યોક રાઈડ કરવા માટે એન્ડ ઝીપલાઇન કરવા માટે. અમારા કોસ્ચ્યુમ અમે પહેરી લીધા છે આઈસના જે ટ્રેકિંગ કરવાનું છે ત્યાંવાળા. તો બધા જોઈ શકો છો કેવા લાગે છે, મિલમાંથી આવ્યા હોય એવા. આ આ પ્રાઇવેટ જેટમાંથી ઉતરી છે. ચલો નીકળો નીકળો. આ આ પણ એવી લાગે છે, કેવી મસ્ત લાગે છે.
અને અને હું હું
ચાડિયા તું. આપણે બધા છે ને એસ્ટ્રોનટ છીએ. Hello hello, are you excited? Are you excited?
Yes, private jet full full પાછળ જા.
राहों में उनसे मुलाकात होगी। Yeah, I'm pretty cool, baby. એ હા એ હા એ હા એ હા.
જો જો હું કેવો લાગુ છું?
આ બ્લુબેરી જેવો લાગે છે, ગોવિંદા જેવો. સો અહીંયા હું યોક પર બેસી ગઈ છું અને બીક લાગી રહી છે, આ કંઈ પાડે નહીં પણ બી સેફ. चलो चलते हैं अपनी गाड़ी पे सवारी करने।
और
भैया इसमें मेरे पैर ओके ओके आ गए, चलेगा ना? यहाँ पर બેસી ગયા છીએ. મારી સાથે છે નેન્સી. નેન્સીના કપડા જો ભેટા મારે છે બધા ભાઈ. ભાઈ, મજા તો આવી રહી છે. પાછળ અમારી પલટન. હેલો ગાઈસ, કેવું લાગી રહ્યું છે? મસ્ત. વાગતું વાગતું તો નહીં ને? ઓ આર્યા, ધ્રુવ, ઇધર દેખો ભાઈ, કેવું લાગે? મજા આવી? ફૂલ પૈસા વસૂલ. Thank you so much, Trivia group. આના પછી હવે અમે જઈશું જીપ લાઈન એન્ડ then પછી આખો દિવસ અમારો સ્નોમાં જવાનો છે. જસ્ટ અમને અહીંયા આવતા હતા ને તો ભાઈએ એવું કીધું કે ભાઈ, રિટર્નમાં આવજો. એન્ડ અમારા ડ્રાઈવર અંકલ એમને એવું કીધું કે નહીં, રિટર્નમાં નહીં, રિટર્નમાં અમારે આખો દિવસ ત્યાં સ્કાયમાં જ રહેવાનું છે. સો અમે આખો દિવસ આજે સ્કાયમાં, સ્કાય નહીં, સ્કાય ને એ બધું કરવાના છીએ. Bye bye. અચ્છા, તો ભાઈ, અહીંયા સુધી હતી આ રાઉન્ડ. અહીંયા અડધો અમને રાઉન્ડ મરાયો અને અહીંયા અમારી યોક રાઇડિંગ પૂરી થઈ ગઈ. અરે ભાઈ ભાઈ, આનું મારો પગ આવે છે, આનું લાગ આનું શિંગડું શિંગડું વાગે છે મને અહીંયા, અને આનું શિંગડું ન લાતા હોય, મારું મારું મગજ અહીંયા રહે છે.
વંશી, इसको દોડાए
મારા વાળો યાદ છે ને, મારો જેવો છે, એને મૂડ હોય એટલે એનર્જીમાં ફટાફટ ભાગી જાય છે, પછી હારું ઊભું રહી જાય છે થોડી થોડી વારે.
એટલે
એના ઇમોશન્સ બિચારાના આવી જાય છે, સેડ થઈ જાય છે એટલા માટે. હા, અહીંયાથી આ હાફ વળાંક, બસ આટલી જ યોક રાઈડ છે. તમારે કરવી હોય તો તમે કરી શકો છો અહીંયા આવીને. Thank you so much. અહીંયા જીપ લાઈન માટે અમને અહીંયા રેડી કરી રહ્યા છે. આમ બાંધી દીધા છે પટ્ટા બટ્ટા ટાઈટ કરીને.
આજે પહેલું છે.
વંશી તને નહીં દે રે, કદાચ તૂટી ફૂટી ગયું તો.
અપશુકન સાલા, અપશુકન, તારા લીધે તો મારી જો લાઈન જતી રહી છે. આ જ માણસ છે જેને મારી જો લાઈન પર નજર રાખી હતી.
લાઈનમાં રે.
ના આવ ગિરીશ, રિયા, કેમ છે તમને લોકોને? મજા આવવાની?
મજા આવે, બહુ મજા.
ફાટી રહી છે ખરા? જરાય નહીં ને? ઓકે. હા, આ ગાઈસ આપણા રિયલ ફ્રેન્ડ છે, જસ્ટ because કે અમારી ફાટતી નહીં હે ને. હા, જે ફાટેલા ના હોય અને એડવેન્ચર માટે રેડી હોય, અમે બધા જોડે જોડે મળીશું તમને.
લીમડાના પાન કડવા એ કડવા.
કેવી ફિલિંગ છે ભાઈ? ફાટવા ફાટવાની લાગે ઈચ્છા?
ફાટી પડી હે, ફાટી.
ફાટી પડી હે? લે, આ લોકોને તો ફાટી પડી. લે, આ મારું પોપટ કરી નાખ્યું.
એવું ના ચાલે, એવું ના ચાલે.
હા, તારા તમારા લોકોની ફાટે કે નહીં?
ચાલે ભાઈ.
તારી ફાટે બુન?
नहीं नहीं नहीं, बिल्कुल नहीं। वो जाने के बाद फटेगी।
બોલા કે અહીંયા? ઓકે, હો જા હો જાને કે બાદ ફટેગી એસે મતલબ અમને એવું થશે, ઓ અમે આવું કરી લીધું, એવું થશે
वो जाने के बाद
એ ઇન્સાન, એ ઇન્સાન નહીં.
પછી, ત્યારે એવી ફિલિંગ આવશે અમને.
સીડી ચડશો ને એમ એમ વધારે ફાટશે.
ફાટે બીજા હો, આ નહીં. વાઘ હતા, વાઘ છીએ ને વાઘ રહીશું.
ભાઈ, વાઘ હતા ને વાઘ છીએ ને વાઘ રહીશું.
ના, એટલે કાળા તો કાળા છે, પણ અહીંયા અવાજ થોડો અલગ છે એમ વાત છે.
એ શું બરફનો ગળો બેસી ગયું છે.
ગળું બેસી ગયું છે ઠંડીનું.
હા, જો જો, અહીંયા એમ ફાટે પણ હજી ફાટતી નથી. થોડીક હાર્ટ બીટ હાર્ટ બીટ વધી છે થોડી, એ તો હાઈ એલ્ટિટ્યુડના લીધે.
મારી હવે ફાટવા માંડી, હવે ફાટવા માંડી. હવે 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 ફાટવા માંડી છે ધીરે ધીરે, સ્ટાર્ટ થઈ ગયું છે.
ઓય, ધક્કો ક્યાં મારે? હા, ફાટે. કેમ હમણાં તો કહેતા હતા ને વાઘ હતા ને વાઘ સિંહ નહીં મળે.
હા, એ તો ઉપર જઈને તો થોડું થઈ જાય. હવે બિલ્લી બની ગયા.
ઓ ભાઈ ભાઈ, ધ્યાનથી. ફાટી પડી?
એ ઉતારે, એ ઉતારે તો હજી લટકી રહેવાનું.
બિલકુલ નહીં ને? હા, જોઉં છું એ તો. હા, હવે આપણો વારો છે હો, વાઘનો. ભાઈ, અહીંયા લટકાવવાની તૈયારી ચાલુ છે.
बीच में बीच में रुक जाएंगे ना मैडम, कुछ नहीं होगा, ठीक है ना?
હા, ઓકે ઓકે ઓકે, કોઈ બાત નહીં.
हमारा गाइड आएगा, वो ले जाएगा। पैर सीधा रखो।
ऐसे?
हाँ।
Okay, three two one go. હા ભાઈ, ગોળ ગોળ ફરી રહ્યો જબરજસ્ત. હું આખી ગોળ ફરી રહી છું. એ મમ્મી, જો તારી છોકરી ઉડી ગઈ, ઉડી. डर के आगे जीत है, पर नहीं है, डर के आगे कुछ नहीं होता. હા ભાઈ, જો ભાઈએ કીધું તું કે વચમાં રૂકી જઈએ તો બીવાનું નહીં, તો આપણે બીવાનું થતું નહીં. ઓલો ભાઈ આને લઈ જશે, આપણે જતા રહીશ. માણસો આવી રહ્યા છે લેવા માટે. बीच में लटक गई हूँ मैं, લટક. Thank you so much. હા, ભાઈએ મારો પગ પગમાં ફિટ કરી દીધો છે, લેવા આવી ગયા છે. ઓકે, બીક લાગી નહીં ભાઈ.
ये देखो, ये इधर अटक गई है। वंशी,
ચલો ભાઈ, નીકળી ગયા છીએ ફાઇનલી.
ફાઇનલી કમ. અહીંયાથી હાઈટ નથી ને બેન. અહીંયા અહીંયા બબલુ
હાય બબલી, તેરો મોબાઈલ, આ ભાઈ તેરી સ્માઈલ.
લે.
કેવું રહ્યું ભાઈ, બીક લાગી?
સુપર.
જરાય બીક લાગી? ના લાગી ને?
ના ના, બિલકુલ ડર નહીં લગા.
બહુ ફાટતી તમારી બંનેની? એમની તો ના જ લાગી, મારી બી નહીં લાગી, હું તો વચ્ચે રોકાઈ ગઈ હતી.
એટલું ગમી ગયું.
ચકલા કદી બાજ ન બની શકે યાર,
અમે બની ગયા, અમે બની ગયા.
બાજ બની ગયા.
ફાટી ગઈ. આ ભાઈ અહીંયા દેવાંશીને છે ને હાથ પકડીને પેલા દોરડા બંને ખેંચીને લાયા, ઓલી ગાયો ભેંસોને દોરડા બાંધીને લાવે એવી રીતે.
અરે
હા દેવાંશી, શેમાં ગણતરી થઈ તારી બેન?
દેવાંશી,
માણસ કે પેલા ભેંસ પાડાવ? હમણાં એને ખોટું લાગી જશે, ભેંસ પાડો કહીશ.
આવે એટલે એના રિવ્યુ લો ભાઈ. મને કઈ ખોટું નહીં લાગે હો.
હા અરે વાહ વાહ. હા, એટલે તને આમ હાથ પકડીને બી લાયા ને દોરડું ખેંચીને બી લાયા એમ, એટલા માટે. એટલે એમ કે કઈ ગણતરીમાં આવી
અરે વચ્ચે હું ઊભી રહી ગઈ, ખબર નહીં કેમ.
તું એકલી ને અમે બધા ઉભા રહ્યા હતા. હા મરદ માણા થઈ ગયું હો ભાઈ, આની બી મરદ માણા એમ એ તને ના ખબર પડે, એ અમારો વર્ડ છે.
મરદ થઈ શું?
આ તમારા પ્રોફેશનલ ગુજરાતી લોકોને ના ખબર પડે, અમારા દેશી માણસોને જ ખબર પડે. તો મરદ માણસ વચ્ચે વચ્ચે ને આમ આખું અલગ જ બ્લુ પાણી છે, બાકી પેલી સાઈડથી છે ને આ નદી જાય એવું સેમ પાણી છે. ઓ ગયા પાછા, લો પાછું હવે ચાલુ કર્યું. પહેલા અહીંયાથી અમને મોકલે, અહીંયાથી વચ્ચો વચ રહી જાય. ઓહો ટાટા બાય બાય. चार चार इसके अंदर ब्लाउज होता होगा ना? ब्लाउज नहीं नहीं, शादी में आप जो पहनते हो तब। ये आप शादी में पहनते हो? अच्छा, कपड़े पहनते हो उसके ऊपर। ગુમસુમ ગુમ ગુમસુમ એ ગુમ. આ કોસ્ચ્યુમ છે ને આ લોકોના જ્યારે લગ્ન હોય ને ત્યારે પહેરવામાં આવે છે. સાદા નવા કપડાં પહેરવાના ને એની ઉપર આ પહેરવાનું. લેવા જોઈએ ને તમને ચાર ચાર હજારમાં મળશે. ખાલી એક ચાદર આપણામાં બસો ત્રણસો રૂપિયા મળી જાય એમ સો. ગુમરો ગુમરો શ્યામ રંગ બુમરો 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 આએ હો કિસ हो ગયા. ગુમસુમ ગુમ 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 ગુમરો બુમરો શ્યામ રંગ બુમરો. હવે અહીંયા સોલંગ વેલીમાં બે રાઈડ ખતમ કરી અને પછી હવે નીકળી રહ્યા છીએ અમે સિસુ જવા. આજે રસ્તામાં બરફ છે અને કાળો બરફ કહેવામાં આવે છે.
અહીંયા અટલ ટનલ રોહતાંગની જે સાઉથ પોર્ટલ છે, અહીંયા જે ઉપર જે હોય છે ઓલરેડી બહુ જ બધો બહુ બધો બરફ હોય છે, પણ અત્યારે બરફ એટલો બધો છે નહીં, ઓગળી ગયો છે. અને હવે આ ટનલને પાર કરી અમે પેલી સાઈડ જશું, જે અમારી સ્નો એક્ટિવિટી થવાની છે, એને કહેવાય છે નોર્થ પોર્ટલ. સો અમે અહીંયા આવી ગયા છીએ સિસુ. અહીંયાથી અમે ટ્રેક કરીને જઈએ છીએ, ચાલીને જવાનું છે. અહીંયા સામે છે અટલ ટનલ. અટલ ટનલ પાર કરીને અમે આ સાઈડ આવી ગયા છીએ. અહીંયા જોરદાર પવન છે.
એટલે ઉપર સુધી કોઈ જતું લાગે ને.
પવન એટલો બધો છે કે અહીંયા એવું લાગી રહ્યું છે ફાટી ફાટી જશે, સ્કીન એવી થઈ રહી છે. વો બરફ માયલા, બહુ જ બધો બરફ છે, બહુ જ બધો છે. અટલ ટનલ, આ છે અટલ ટનલ. એન્ડ મારી ઇયરિંગ્સ બતાવવાની રહી ગઈ હતી. આજે મેં પહેરી છે ઓલ ઘુવડ, મેં ઘુવડ. અહીંયા બરફની સીડી છે, બરફની સીડી બનાવીને જવાનું છે. કુલ મેન, કુલ. વાવ, જોરદાર. અહીંયાથી હવે લપસવાનું છે. અહીંયા તો ભાઈ લપસી જવાય છે, લપસી.
ચિરાગ ધીરે.
કલ ਮੈਨੂੰ એક ગુડી મિલી ઓર ગુડી ਕਹਿੰਦੀ હાઈ. હા, સાઈડમાં પણ અહીંયા પાણી આવે છે, સામેથી જવા દે. હું ઠંડુ ઠંડુ, સુપર અમેઝિંગ. અહીંયા બહુ જ મજા આવે છે, બહુ જ. લાઈક અનએક્સપ્લેન, એક્સપ્લેન નથી કરી શકતી હું મારા શબ્દો. ઇટ્સ वो वो कनिष भैया पे मारो बस. छोटू और का छोटू बर्फ और ये अटैक. <laughs> देखो, छोटी हाइट होने का इतना फायदा है, ऐसे आपका ऊपर हो जाएगा. <laughs> એકદમ વ્હાઈટ વ્હાઈટ બરફ છે, એકદમ નાઇસ. બસ અહીંયા ખાલી પડીએ નહીં. અહીંયા પણ બરફમાં ચલો એવું જ નથી, પ્લાસ્ટિક જેવા શૂઝ છે અને બરફ પણ એવો એકદમ લીસો લીસો, તો લપસી જવાય છે પગમાં. બધા લપસે છે, હું એકલી નહીં. ગ્રેવિટી ઓછી કામ કરે છે અહીંયા. વેઇટ, હા, બરફ કો અહીંયા મસ્ત મોટો ગોળો બનાવી દીધો છે. આપણી ટીમ આવે એટલે એના ઉપર પ્રહાર કરવા માટે રેડી. સો જલ્દી જલ્દી જલ્દી.
I think થોડું નીચે જતા રહેવું છે વંચડા, અહીંયા બરફ નહીં જો.
હા, કેમ નીચેથી કોરું હતું એ લીધું. ભાઈ, પાછળથી મારા પર બરફનો વાર થઈ રહ્યો છે. ટુસકેટું કોણ હતું આ? રામચંદ્ર કી જય. તો આજે રામનવમી છે અને અહીંયા અમને ભક્ત મળી ગયા છે. રામનવમી, હેપી રામનવમી. हाँ, क्या हुआ? पैर अंदर घर घुस गया?
बताना है कितना बर्फ है।
अच्छा, बैठ के बताना है. હા, તો અમે જ્યાં આટલું બધું ટ્રેક કરીને તમે જોઈ શકો છો, અહીંયાથી આટલો ઊંચો ઊંચો પર્વત છે. ટ્રેકિંગ કરીને અમે આવી ગયા છીએ.
ગાઈસ,
હજી ઉપર થોડું જવાનું છે, બસો ત્રણસો મીટર જેટલું, એન્ડ પછી કરવાની એન્ડ ટ્યુબ રાઈડ થશે. આટલું ને આટલું પાછું ફરી નીચે ઉતરવાનું. હા, પાણીની તરસ બી એટલી લાગે છે. અહીંયા એના ઘોઘરો બી સુકાઈ ગયો છે.
अंदर
હું અહીંયા ખાલી વન વે જ છે, ગયા તો ગયા. અને આને એક અલગ મજા લઈ રહ્યો છે. ઓકે, સો હવે અમે બધા ભેગા થઈ ગયા છીએ એક જગ્યાએ. અહીંયા ખાસો રેસ્ટ મળી ગયો છે અમને અમારા પગને. એન્ડ then હવે અમે જઈએ છીએ બંને એકા સ્કી કરવા માટે એન્ડ then tyre પેલું ટ્યુબમાં બેસાડીને. પેલા ખટારાના મોટા ટાયર લઈ લીધા છે લોકો, એમાં હવા ભરીને અમને લપસણી ખવડાવે છે.
ટ્યુબ લીધી છે, ટાયર નહીં.
છસો રૂપિયા ખોટે ખોટા લઈ લીધા છે
મેં ટ્યુબ લીધી છે ખટારાની.
ખટારાની ટ્યુબો લઈ લઈને. અને નાનું એવું જ છે, આમાં ચડીને અમે જતા ને તો બી થઈ જતું, પણ અમને અમને પહેલાં કીધું નહીં. આમ બી એમને ખાલી ગુજરાતીમાં છે ને ખબર પડે છે, સમજ નહીં પડતી. એક જ થયું એમ તો. હાય હાય.
હેલો.
અહીંયા સ્કી થશે, સ્કી. અહીંયા અમને ટ્રેનર પાંચ વાર કે એવી રીતે શીખવાડશે એન્ડ then અમારે પછી જાતે કરવાનું. પગ અમારા જાતે જાતે જ તોડવાના. Are you ready? Kanish भाई सुनो, अगर आपको कोई गुजराती आके ऐसा बोले ना, छेड़े, तो आपको ऐसा बोलेगा, काम धंधी ना करो ने.
हम्म हम्म
बोलो, કામ કામ
જતો રે.
काम धंधी ना करो ने।
ધંધી ના કરો ને. હવે આખું બોલો, કામ ધંધી ના કરો ને.
काम धंधी ना करो ने।
ઓ ગુડ ગુડ ગુડ.
મૂંગો મર, મૂંગો મર.
मूंगा वो क्या होता है?
ઓકે.
देखो, दोनों स्टिक जो है हवा में रखना है, बस अपने आप को संभालना है, बाकी अपना आप जाएगा।
ઓકે,
बस अब सामने देखो, सामने देखना यूं सामने रखो, नीचे नहीं देखना, ठीक है?
आप
अब ये यूज करना, अब ये यूज करना है, हाँ अब यूज करना है।
ओके, ऐसे करके ऐसे પકડના પર આપ.
मैंने पकड़ा है।
ઓકે, આમાં મારી ખરેખર ફાટતી હતી પણ ત્યારે પછી હવે નહીં ફાટતી. उन्होंने तो मुझे गिरा दिया।
आगे झुक के, आगे झुक के।
हो गया, बढ़ गया।
बोलोगे ना ब्लॉग में कुछ बोल तो रहे ही नहीं।
મારું બધું કામ એવું જ છે, એકદમ બધું ફાસ્ટ એન્ડ ફાસ્ટ કરવાનું. એટલે આ પણ આમ ફાસ્ટ એન્ડ ફાસ્ટ ચડી ગઈ છું. કાકાએ કીધું ભાઈ ધીમે ધીમે, તો હવે ધીમે ધીમે ચાલીશું. अच्छा हुआ ना मेरा पहली बार में, बहुत बढ़िया, अनएक्सपेक्टेड। मुझे ऐसे एडवेंचर करने में बहुत मजा आता है। सांस फूलने लगी। Thank you. चाचा बोल रहे हैं अब तो नैनो गाड़ी हो, खुशी की गाड़ी हो, छोटे लोग बहुत खुश रहते हैं। चाचा बोले खुश हो। नैनो गाड़ी हुए, नैनो गाड़ी, छोटे लोग बहुत खुश रहते हैं, ऐसा चाचा बोले है ना। તો શું આ શું બનાવવાનું? ઓલું ઓલો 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 ice snow snowman snowman snowman.
આઈસમાં શું ઊભું હોય? Iceman, snowman, હા, નામ ભૂલી ગયો તો યાદ લેવડાવ.
Okay, અહીંયા અમે સ્નોમેન બનાવી રહ્યા છે. આટલો આ પહાડ આ લોકોએ ઊભો કર્યો છે બહુ મહેનત કરીને ખોદીને, અને હું આવી છું.
બે ઉપર નહીં લગાડો, આજુબાજુ લગાડો યાર.
આજુબાજુ લગાડો, ટેકરો આવી જશે. અમે અહીંયા સ્નોમેન બનાવી રહ્યા છે.
છે ઉપર લગાડો.
હા, નીચેથી આવો કેવો સ્નોમેન
એ ગોળ તો બનાવો યાર. અરે એમની પહેલા બનશે પછી શેપ આપવાનો ને, બનવા તો દે.
બે બંધા
બનવા તો દે.
અહીંયા ના કરે, અહીંયા નીચે આમાં.
ભાઈ, ઇતની મહેનત की है, फोटो પાલો
તારા ભાઈ
मैम थोड़ा सा हटिए प्लीज मैम,
हाँ जी ले लिया।
ભાઈ, બાજુમાં લખજો આર્ટિસ્ટ.
हाँ ये આર્ટિસ્ટ.
ભાઈ મારો ફોટો પર તો મને ફોન કેમ ગયો?
ચલો ચલો, આપણો બ્લોગ ચાલુ રાખતા બધા આવી જાઓ.
ફોટો પર
હા પીછે લાગે ને.
आगे बढ़िए, आगे थोड़ा सा उधर बढ़िए भैया। एक, एक फोटो ले चल, एक उधर बढ़िए
ચલો ભાઈ, આના જોડે
હા લઈ લો લઈ લો,
सामने,
दो मिनट मेरे को ले लेने दो, चलाइए।
અમાર ગ્રુપ ફોટો હો જાને
અમારા ગ્રુપ ફોટો ચાલો.
एक फोटो बस, एक लेके जा रहे हैं एक।
હા જ જ અમે અહીંયા જઈ રહ્યા છીએ ટ્યુબ રાઈડ કરવા માટે. ખટારાવાળી ટ્યુબોનો ટાઈમ હવે આવી ગયો છે. અહીંયા બહુ બધા ફોટોઝ વિડીયો અમે લઈ લીધા છે.
Zero seven zero seven
અને સો ફાઇનલી मैं आ रही हूँ, मेरा चालू हो गया, रुको मैं आ रही हूँ।
મારો ફોન
आइए ये जल्दी, टाइम वेस्ट मत करो।
गिन लो सबको यार।
इतने तो तीन आदमी फेंके थे।
इस साइड रस्सी को इस साइड निकालो।
हाँ ऐसे।
इधर इधर इधर।
ઉઠાવો ના ભૈયા મેરે કો. ઓકે.
हाय गाइस, फोटो खिंचवा रही है, व्लॉग बना रहा हूँ, देख लीजिए आप सब।
गाइस बोलना हाय।
हाय गाइस, देवांशी
हाय गाइस, ये हितेश।
और ये हमारे ट्रिप गाइड, अच्छे आदमी है, ठंडे पानी से नहला रहे हैं भाई।
करो, दिक्कत क्या है?
ફોટો લે. અહીંયા ટ્રેકિંગ અને ટ્યુબ વાળું બધું થઈ ગયું છે એન્ડ હવે અમે જઈ રહ્યા છીએ પાછા નીચે. સો સીધા હવે નીચે જઈને મળીએ અને બીજા બધા આવે ત્યાં સુધી નીચે જઈને અમે વેઇટ કરીશું. ઓકે, તો ચલો નેક્સ્ટ હવે કંઈ પ્લાન નથી, જે હોય એ પછી હું બતાવતી રહીશ, ત્યાં સુધી બ્લોગમાં બન્યા રહો. એન્ડ તમને જો બહુ જ મજા આવતી હોય, એન્જોય લાગતું હોય તમને, તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં એન્ડ સબસ્ક્રાઈબ my channel. હા, લુક દે રહે हैं, લુક દે રહે हैं ભાઈ.
બધાને ને એ બધા ભેગા કરો, પછી બોલો આપણા ભાઈને. હા.
તો ફાઇનલી આજનો દિવસ અમારો મસ્ત પસાર થઈ ગયો છે. અમે હોટલ પર આવી ગયા છીએ. હવે જમીને પછી બોનફાયર થશે એન્ડ આજે અમે વહેલા સૂઈ જઈશું એન્ડ પછી કાલ સવારે વહેલા ઉઠીને ચેકઆઉટ કરવાનું છે. તો મળીએ કાલના ડે થ્રીના વ્લોગમાં. બાય.